હેલો મિત્રો, મોજમાં મોજમાં જઈશું. સાગર ભગુડા ખેડૂત ચેનલમાં તમારું હાર્દિક સ્વાગતમ છે. ખેડૂત મિત્રો, આપણે અત્યારે જુવારમાં પાણી મૂકી દીધું છે. તમે જોઈ શકો છો, સરસ મજાનું પાણી મોટર આવી રહી છે. કેરા પાવાનું શરૂ કરી દીધું છે. સરસ મજાની જુવાર પી રહી છે. ખેડૂત મિત્રો, આપણે એક મહિના પહેલાં વાવેતર કરેલું હતું, પણ મિત્રો ભીનાના કારણે આપણે પછી કાંઈ થાય એમ હતું નહીં, એટલે ન છૂટકે આપણે ફુવારા મૂકવા પડ્યા હતા અને ફુવારાના કારણે આપણે ઉગાડી દીધી હતી. અને અત્યારે એક મહિનો થઈ ગયું છે.
જે અંદર ફૂગનાશક
ઉરિયા ખાતર છે, દવા નાખી છે, જેના કારણે ઓછું નુકસાન કરે. અને અત્યારે છંટકાવ આપણે કરી રહ્યા છીએ ઉરિયા ખાતરનો સરસ મજાનો. એક મહિના પછી ઉપર દવાનો સ્પ્રે પણ આપી દીધો હતો, જેના કારણે શું કે કડસો બડસો ન આવે એના માટે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, સરસ મજાની આપણી જુવાર થઈ ગઈ છે. અને માવઠા પછીની આપણે જુવાર જ કરી હતી, કેમ કે નિરાવ માટે બીજો કોઈ ઓપ્શન આપણી પાસે હતો નહીં ખેડૂત મિત્રો, એટલે આપણે હામટી જુવાર કરી નાખી છે. સરસ મજાની જુવાર છે.
ફુવારાનું પાણી ન અડ્યું હોય તો જેના કારણે આવા
ક્યાંક ક્યાંક તમે જોઈ શકો ટાલા પણ રહી ગયેલા છે, પણ ખેડૂત મિત્રો વાંધો નહીં આવશે, કેમ કે પાણી મળી જશે એટલે ઉગાઈ ઉગી જશે, એવું જે આપણે કહીએ છીએ કે જુવાર સરસ મજાની. તો ખેડૂત મિત્રો, સાગર ભગુડા ખેડૂત ચેનલ લાઈક કરો, સપોર્ટ કરો આવા નવા નવા વિડીયા જોવા માટે ખેતીવાડીના. અને હા મિત્રો, જે કોઈ ભાઈઓને જ્યારે જુવાર કમ્પ્લીટ થઈ જાય ત્યારે આપણે માર્કેટમાં આપવાની જ છે. તો આપણે દસ વીઘાની જુવાર કરેલી જ છે. તો કોઈ ભાઈઓને જોવે તો કોમેન્ટ બોક્સમાં અત્યાર દીનું બુકિંગ કરાવી નાખજો. તો ખેડૂત મિત્રો, વધારે ન કહેતા સાગર ભગુડા ખેડૂત ચેનલને લાઈક કરો, સપોર્ટ કરો આવા નવા નવા વિડીયા જોવા માટે. જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, ફરીથી પાછા નવા વિડીયા સાથે, નવી જ મુલાકાત સાથે, નવું જ કંઈક ખેડૂતને આપવાનો પ્રયત્ન કરતા રહીશું. તો જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, એક મહિના પછી જુવારને આપણે પાણી મૂક્યું છે એ વાત બરોબર હોય તો કોમેન્ટ બોક્સમાં લખજો, કહેજો. કાંઈ ભૂલ હોય તો અમને પણ કહેતા રહેજો. તો સાગર ભગુડા ખેડૂતને લાઈક કરો, સપોર્ટ કરો આવા નવા નવા વિડીયા જોવા માટે. તો જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, ફરીથી આપણે મુલાકાત લેતા રહીશું. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો. તો ફરીથી પાછી મુલાકાત લઈશું. જય જવાન, જય કિસાન ખેડૂત મિત્રો.